આજરોજ વડોદરા ખાતે મેન્ટલ હેલ્થ અવેરનેસ કાર્યક્રમ યોજાયો, જેમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર પ્રદીપ જોશી સાહેબ અને સમગ્ર સ્ટાફની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં જનરલ હોસ્પિટલ વડોદરા તથા મેન્ટલ હેલ્થ હોસ્પિટલમાં કાઉન્સેલિંગ કરતા મૃણાલબેન અથલે મેડમને ખાદીના રૂમાલ અને પુસ્તક અર્પણ કરી તેમનું સ્વાગત કરાયું. ત્યારબાદ તેમણે વિદ્યાર્થી બહેનોને માનસિક સ્વાસ્થ્ય વિશે વિદ્યાર્થીનીઓને ઉપયોગી થાય તેવી સુંદર શૈલીમાં આપી માહિતી, જેનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં મેન્ટલ હેલ્થ વિશે જાગૃતિ લાવવાનો અને તણાવ નિયંત્રણ અને સકારાત્મક જીવનશૈલી આપતા પ્રેરિત કરવાનું હતું. તેમાં કોલેજની 300થી વધુ બહેનોએ તેમજ સમગ્ર સ્ટાફે ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી અને કાર્યક્રમનું સમગ્ર સંચાલન ડોક્ટર ધનવિદ્યાબેન પટેલે કર્યું હતું અને ડોક્ટર અમિતભાઈ માછીએ આ કાર્યક્રમની આખરી ઓપ આપી પૂર્ણાહુતિ કરી હતી.
આનો પ્રોગ્રામ કરવામાં આવ્યો.
આજરોજ મહિલા મહાવિદ્યાલય વડોદરા કોલેજ ખાતે મેન્ટલ હેલ્થ અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય વક્તા તરીકે મૃણાલી મેડમ હાજર રહ્યા હતા. તેમણે મેન્ટલ હેલ્થ એટલે માનસિક સ્વાસ્થ્ય, એટલે કે આપના વિચાર, ભાવના, વર્તન અને જીવન જીવવાની સંતુલનની, જેમ શરીર સ્વસ્થ રહેવું જરૂરી છે તેમ મન સ્વસ્થ રહેવું પણ એટલું જ જરૂરી છે, એના માટેના વિચારો આપ્યા હતા. અને અમારી કોલેજની દીકરીઓ, 200થી 250 જેટલી દીકરીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આ મેડમ, વક્તા મેડમે એમને ખૂબ જ સારી રીતે વિદ્યાર્થીઓને આત્મહત્યા અથવા કઈ રીતે નિવારણ થઈ શકે છે અને કઈ રીતે એનું નિરાકરણ આવી શકે છે તેના માટે ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી આપી હતી. અને જ્યારે પણ જરૂર પડે ત્યારે એ મેડમ પોતાના સેન્ટર ઉપર એ પોતે કાઉન્સેલિંગ પણ કરે છે અને ખૂબ જ સારી રીતે માહિતી આપી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કર્યા હતા અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ એક પ્રેરણારૂપ બન્યું હતું.
આપનું નામ?
મારું નામ છે ડૉક્ટર અમિતભાઈ માછી, ઇતિહાસ વિભાગ.